એવું લાગી રહ્યું છે, કારણ કે સતત બીજી વાર એવું થયું છે. કોર્ટે જે રીતે શબ્દો વાપર્યા છે, અહીંયાની પોલીસની કામગીરી સામે કોર્ટ અત્યારે સંતુષ્ટ નથી એવું લાગી રહ્યું છે. એટલા માટે કહ્યું કે રાજકોટ સિવાયની બહારના જિલ્લાના તમે એસપીના નામ આપો, એ તપાસ અહીંયા કરશે. તમને જણાવી દઈએ કે ત્રણ માર્ચે ત્રણ માર્ચે રાજકુમાર જાટ જે ગુમ થઈ ગયા હતા અને પછી સીધી નવ માર્ચે એમની લાશ મળી આવી હતી. એ સમયગાળામાં ઘણા બધા સીસીટીવી આવ્યા અને ચૌદ માર્ચે રાજકોટ પોલીસ તરફથી, એસપી તરફથી, જિલ્લા એસપી તરફથી જાહેર કરાયું કે આ તો અકસ્માતનો કેસ છે અને એક મહાસાગર ટ્રાવેલ્સ લઈને આવ્યા G J one four Z three one three one, આ ટ્રાવેલ્સની અડફેટે આવીને રાજકુમારનું મોત થયું છે તેવું પોલીસે સાબિત કર્યું. તો એ કેસમાં એક ડમ્પર ચાલક અને ડ્રાઈવરની પણ અટકાયત થઈ હતી અને હવે જ્યારે આખો મામલો કોર્ટમાં પહોંચ્યો ત્યારે હાઈકોર્ટ તરફથી શું કહેવામાં આવ્યું, શું દલીલ થઈ હતી કોર્ટમાં, એ પણ જાણવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે રાજકુમાર જાટના વકીલ અસીમ પંડ્યાજી જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. અસીમજી, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. ખરા અર્થમાં માનનીય જજ સાહેબ તરફથી શું આદેશ આપવામાં આવ્યો, શું અવલોકન આજે કરવામાં આવ્યું હતું?
આમ તો નામદાર ન્યાયમૂર્તિનો અભિગમ ખૂબ જ હકારાત્મક હતો અને એમને પણ કંઈક આ આ જે ઘટના છે એમાં કંઈક રંધાયું હોય એવી એક શંકા ઉપસ્થિત થયેલી છે અને કેટલાક મહત્વના જે પ્રશ્નો એમણે પબ્લિક પ્રોસિક્યુટરને પૂછ્યા, જેમાં કે જો એક્સિડન્ટથી માણસનું મૃત્યુ થાય તો કેવા પ્રકારની ઈજા થાય, એ ઉપરાંત જે વાહનથી અકસ્માત થયો હોય, ધારો કે પોલીસ એવું કહેતી હોય, તો એ વાહનમાં કેવા પ્રકારની ગોબા પડી શકે અથવા તો કેવા પ્રકારનું નુકસાન થઈ શકે, એ બધી જ બાબતોની એમણે પ્રશ્ન પૂછી અને એક સંદેહ વ્યક્ત કર્યો કે આ આ કેસમાં જે ઇન્વેસ્ટિગેશન હાલ સુધી થયું એ કદાચ યોગ્ય નથી થઈ રહ્યું અને માટે પબ્લિક પ્રોસિક્યુટરને ખાસ કહેવામાં આવ્યું છે કે તમે ત્રણ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ જુદા રાજ્ય રાજકોટ બહારના એવા કોઈ નામ સજેસ્ટ કરો તો એમની પેનલ થકી આપણે આ કેસનું ઇન્વેસ્ટિગેશન સોંપવાનો પ્રાથમિક એમનો અભિપ્રાય દેખાય છે. હવે નવી તારીખ પંદરમી ઓક્ટોબરે રાખવામાં આવી છે, જ્યારે અદાલત નક્કી કરશે વધુ દલીલો સાંભળીને કે આ ઇન્વેસ્ટિગેશન કોને સોંપવું.
અસીમજી, આમાં જે મૂળ જે અરજી થઈ હતી એમાં સીબીઆઈને તપાસ સોંપવાની વાત હતી. હવે જે માનનીય ન્યાયાધીશ જે રીતે ત્રણ જિલ્લા બહારના ત્રણ એસપીના નામ માગી રહ્યા છે, એટલે કે સીબીઆઈ તપાસવાળી વાત અત્યારે નથી લાગતી, લાગે છે કે ખાલી જિલ્લા બહાર તપાસ જશે.
ના, નામદાર અદાલતે બહુ સ્પષ્ટ કહ્યું કે આ લોકોની નિમણૂક થયા બાદ પણ પિટિશન ચાલુ રાખવામાં આવશે અને ત્યારબાદ તપાસ બાબતે જો અસંતોષ હશે તો ભવિષ્યમાં આ જે આપણી પ્રેયર છે એ બાબતે વિચારણા લેવામાં આવશે.
ઓકે, અચ્છા.
હાલ પૂરતું અત્યારનો પ્રાથમિક અભિગમ અદાલતનો એવો છે કે રાજકોટ જિલ્લા બહારના ત્રણ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસની પેનલ નિગરાની હેઠળ આની જે જે તપાસ થાય એ વધુ યોગ્ય ગણાય છે અત્યારે.
અચ્છા પંડ્યા સાહેબ, પોલીસની કઈ એવી કામગીરીના કારણે કદાચ માનનીય ન્યાયાધીશ સંતુષ્ટ નથી, કઈ એવી બાબત એમની સમક્ષ આવી જેના કારણે એમણે કહેવું પડ્યું કે ભાઈ જિલ્લા બહારના એસપી અમને જોઈએ છે?
હા, જેમ કે એમના જે પોસ્ટમોર્ટમમાં બેતાલીસથી વધારે ઈજાઓ છે જે અકસ્માતથી થાય એવી નથી.
હમ
કેટલાક ફોટોગ્રાફ્સ બી અમે બતાવેલા. એ ઉપરાંત જ્યારે કોર્ટ સમક્ષ જ્યારે એવું કહેવામાં આવ્યું હોય કે અદાલત અકસ્માતથી જો મૃત્યુ પામ્યો હોય વાહન અકસ્માતથી, તો એ સંજોગોમાં કયા પ્રકારની ઈજાઓ થાય માણસને, અને એ બધા પ્રશ્નો કોર્ટે રજૂ કરેલા પબ્લિક પ્રોસિક્યુટરને, અને માટે કોર્ટને થોડીક આ બાબતમાં એક શંકા ઉપસ્થિત થયેલી કે ભાઈ આ જે ઇન્વેસ્ટિગેશન જે થઈ રહ્યું છે એ યોગ્ય નથી.
હમ હમ
એ ઉપરાંત જ્યારે ત્રીજી માર્ચથી એ માણસ લાપતા છે, એની ફરિયાદ એમના પિતાશ્રી દ્વારા કરવામાં આવી છે અને એક અજાણી લાશ ચોથી માર્ચે જ મળી જાય છે, તેમ છતાં પાંચ દિવસ સુધી રાજકોટ સિવિલ હોસ્પિટલમાં એનું બોડી રાખવામાં આવે છે અને પછી નવમી માર્ચે એક અકસ્માતનો કેસ ઊભો કરી અને એની ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને દસમી માર્ચે છેક એના ઇન્ક્વેસ્ટો અને ત્યાં આગળ સ્થળ તપાસ માટે જાય તો એ વખતે કોઈ નિશાનો મળે જ નહીં, એટલે ટાયરના નિશાનો ના મળે, કશું ના મળે.
હમ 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 હમ
એટલે વાહનનું બી એક ફોરેન્સિક થવું જોઈએ કે ભાઈ બ્રેક મારી હતી, નથી મારી, કયા પ્રકારનું નુકસાન થયું છે વાહનને વગેરે વગેરે.
હમ
તો આવો ઘણા બધા પ્રશ્નો છે જે જેના જવાબો હજુ સુસ્પષ્ટ નથી. તો આ સંજોગોમાં કોર્ટને એવું લાગ્યું કે આ તપાસ આ રીતને ત્રણ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ જે રાજકોટ બહારના હોય એમની પેનલ થકી જો કરવામાં આવે તો વધુ યોગ્ય ગણાશે.
હમ હમ અચ્છા પંડ્યા સાહેબ, એક વાત એ પણ થઈ રહી છે, ડિમાન્ડ થતી હતી કે ફૂલ સીસીટીવી જાહેર કરવામાં આવે કે થોડા એડિટેડ સીસીટીવી વાયરલ થયા છે, અને એ સમયે પોલીસે એવું પણ કહ્યું હતું કે અમારી પાસે ફૂલ સીસીટીવી છે પરંતુ અમે જાહેર કરી શકતા નથી. આ બાબત શું કોર્ટના ધ્યાનમાં છે ખરા? ન્યાયાધીશ તરફથી આ બાબતે શું અવલોકન થયું?
ના, હાલમાં તો એ લોકોએ રિપોર્ટ કર્યો છે કે બધા સીસીટીવી ફૂટેજીસ પ્રિઝર્વ કર્યા છે.
હમ
આજે અત્યારના તપાસ ચાલુ છે એટલે સીસીટીવી ફૂટેજ આપણને મળી શકે નહીં, ના આરોપીને મળી શકે કે ના અન્ય કોઈને મળી શકે.
હમ હમ
માટે એ કયા પ્રકારના સીસીટીવી ફૂટેજ જે એમણે મેળવ્યા છે અને જે સાચવ્યા છે એ બાબતની હજુ કંઈ સ્પષ્ટતા નથી.
હમ
એ તો જ્યારે ઇન્વેસ્ટિગેશન પૂર્ણ થશે અને સીસીટીવી ફૂટેજ જ્યારે એકચ્યુઅલી રજૂ થશે ત્યારે જ ખ્યાલ આવી શકે.
હમ અચ્છા, સરકારી પક્ષ તરફથી શું તર્ક અને દલીલ આપવામાં આવી રહી છે કે આ ફક્ત ને ફક્ત અકસ્માતનો જ કેસ છે, એ સાચી સામે વાત કરવા માટે શું કહેવાય રહ્યું છે?
હા હા, બસ એ જ વાત કરવામાં આવી કે એમના તપાસ મુજબ પ્રાથમિક દ્રષ્ટિએ આ અકસ્માતનો ગુનો છે અને તેમ છતાંય તપાસ ચાલુ છે એટલે હાલ પૂરતું કંઈ કહી શકાય નહીં, પણ તપાસ અંતિમ તબક્કે જ છે, એટલે એ બાબતની વાત સરકારી વકીલ થકી થયેલી અને એમણે સ્પષ્ટપણે એવું કહ્યું હતું કે તપાસ મુજબ, હાલની તપાસ મુજબ આ અકસ્માતનો જ કેસ છે એવું પ્રાથમિક તબક્કે દેખાય છે.
હમ હમ અચ્છા, આપ શું દલીલ કરો છો રાજકુમાર તરફથી? કારણ શું આમાં થવું જોઈએ કે આમાં કોની કોની સંડોવણી છે, કોના કોના પર આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે?
ના, જે રીતે ઈજાઓ થયેલી છે એ રીતે અકસ્માતનો ગુનો નથી દેખાતો પ્રાથમિક દ્રષ્ટિએ, અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ પછી એના ફોટોગ્રાફ્સ છે જેમાં હાથ અને પગ ઉપર જે બોથડ પદાર્થથી માર્યા હોય એવા નિશાનો છે, પ્લસ એક એવી ઈજા છે જે ગુદાના દ્વારની અંદર છે ઈજા, જે ક્યારેય અકસ્માતથી ન થઈ શકે.
હમ હમ
એટલે એવી ઘણી બધી ઈજાઓ છે કે જે અકસ્માતથી ન થઈ શકે.
હમ
એટલે પ્રાથમિક દ્રષ્ટિએ એ ઉપરાંત ચાર પાંચ દિવસ સિવિલ હોસ્પિટલમાં બોડી રહે છે
હમ
હમ
તો પણ એના પિતાશ્રીને જાણ કરવામાં આવતી નથી કે ભાઈ આવું કોઈક બોડી મળી રહ્યું છે.
હમ
હમ
અને અને છેક નવમી તારીખે લગભગ છ સાત દિવસ પછી જાહેર થાય છે કે ભાઈ હા, આ પ્રકારનું બોડી છે ને હવે તમે લાશની તમે ઓળખ વિધિ માટે આવો. તો આ ઘણા બધા શંકાસ્પદ મુદ્દાઓ છે જે બાબતની અમે ભવિષ્યમાં દલીલો કરીશું અને કોર્ટને અમે કન્વિન્સ કરવાનો પ્રયત્ન કરીશું કે આ કેસની તપાસ નિષ્પક્ષ રીતે થાય અને પક્ષકારોને ન્યાય મળે.
અચ્છા, હવે પંદર તારીખ રાખવામાં આવી છે. પંદર તારીખે કદાચ એ ત્રણ નામ આપવામાં આવશે ને પછી આ કેસમાં હવે વધુ તપાસ થવાની છે કે આમાં શું આગળ થશે હવે?
એ તો અદાલત નિર્ણય કરશે. અત્યારે એ પ્રી મેચ્યોર છે અમારા માટે કહેવું, કારણ કે હજુ દલીલો પણ છે, પણ પ્રાથમિક દ્રષ્ટિએ કોર્ટે એમની તપાસ બાબતે સંતોષ થયો હોય એવું દેખાતું નથી.
ઓકે. હમ અચ્છા, કોઈ અંતિમ પ્રશ્ન, કોઈ કમિટી બનાવવાની વાત આમાં થઈ રહી છે ખરા? એવી કોઈ વાતો છે આમાં?
એટલે પેનલ જ ત્રણ ત્રણ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસની પેનલની વાત છે આમ તો.
ઓકે, અચ્છા, આખી પેનલ બનશે ને પછી આ સંયુક્ત તપાસ કરશે. જી બિલકુલ, આભાર પંડ્યા સાહેબ અમારી સાથે જોડા બદલ, વાતચીત કરવા બદલ.
હા હા હા.
એટલે કે હવે એક એવી પેનલ બનાવવામાં આવશે ત્રણ એસપીની કે જે રાજકોટ જિલ્લાની બહારના હોય, રાજકોટની બહારના હોય, અને પછી એમને તપાસ સોંપવામાં આવશે ને પછી જી
પણ સૌથી મહત્વની વાત એ પણ છે કે આ તપાસ પછી પણ આ પિટિશન કાઢી નાખવામાં નહીં આવે, એટલે કે જો એ તપાસ જે થશે, એ જે સંભવિત પેનલની વાત છે અત્યારે, એમાં પણ જો સંતુષ્ટિ ન લાગે તો પછી એ ઓપ્શન ખુલ્લો છે સીબીઆઈ તપાસવાળો, એના ઉપર સુનાવણી અને દલીલ થઈ શકે છે પછી.
હમ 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 એટલે કે જે પહેલા દિવસથી રતનકુમાર જાટ જે ડિમાન્ડ કરી રહ્યા છે કે સીબીઆઈ તપાસ થવી જોઈએ, અને ન માત્ર ગુજરાત મુફદ્દલ પરંતુ રાજસ્થાનમાં પણ આનો જોરદાર વિરોધ થયો હતો. લોકસભામાં પણ હનુમાન બેનીવાલ આ મુદ્દો ઉઠાવી ચૂક્યા છે. ત્યાં એક આખું મોટું સંમેલન પણ થયું હતું અને ગોંડલ આવવાની પણ વાતો કરવામાં આવી હતી. આ બધાની વચ્ચે હાઈકોર્ટે એ અત્યારે રાખ્યું છે કે સીબીઆઈ તપાસની એ બાબતે પણ ક્યારેક વિચારણા કરવામાં આવશે, પરંતુ અત્યારે તો ત્રણ જિલ્લા એસપી કે જેમને આ બાબતે તપાસ સોંપવામાં આવશે. આપણી સાથે રાજકુમાર જાટના પિતાશ્રી રતનકુમાર જાટ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. રતનકુમારજી, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે.
આપની આ કેસમાં શું ડિમાન્ડ છે? આપને કેવા ન્યાયની અપેક્ષા છે? આપની શું રજૂઆત છે?
सर, मैं न्याय के लिए बहुत लंबे बहुत लंबे समय से न्याय के लिए खड़ा हूँ मतलब, और माननीय हाई कोर्ट से मेरे को पूरा विश्वास है कि मेरे को न्याय मिलेगा।
હમ
और देर देर है लेकिन अंधेर नहीं है। लेकिन तो मुझे आज मतलब विश्वास हुआ है कि भाई माननीय हाई कोर्ट ने मतलब संज्ञान लिया है और अब मेरे बेटे की निष्पक्ष जांच होगी। मैं यही चाहता हूँ कि मतलब मेरे बेटे को न्याय मिले, मतलब मेरे पास तो यही है और कोर्ट से ही उम्मीद है और कोर्ट सही दिशा में मेरे को जा रहा है, शायद मेरी सुनी है उन्होंने और कोर्ट ने मतलब इसके लिए आज मतलब जांच।
પણ આમાં રતનલાલજી, પોલીસે તો કહી દીધું છે કે આ તો આખો અકસ્માતનો કેસ છે. એક મહાસાગર ટ્રાવેલ્સ પણ પોલીસે બતાવી થ્રી વન થ્રી વન એની અડફેટે એનું મોત થયું છે એવું કહેવામાં આવી રહ્યું છે પોલીસ તરફથી. એ બાબતે આપ શું કહેશો?
वो तो पुलिस तो पहले से ही कह रही थी, पुलिस तो क्या कि शुरू से ही इस मामले को दबाने के लिए ही बैठी थी और वो तो यही चाह रही थी कि एक्सीडेंट मतलब पहले से ही वो कह रही थी एक्सीडेंट है, लेकिन मुझे पता है ना कि मेरे बेटे का मर्डर हुआ है और माननीय हाईकोर्ट ने भी मतलब इस चीज को संज्ञान में लिया है और वो अपने तरीके से मतलब जांच के आदेश कोर्ट करेगी, मेरे को विश्वास है और पूरा विश्वास है कि भाई कोर्ट ने मतलब सही दिशा में मतलब मेरे बेटे के लिए, और आज मेरे को उम्मीद भी जगी है न्याय प्रणाली पे कि भाई वास्तव में न्याय भी मिलता है। बाकी पुलिस तो अपने तरीके से सब कुछ कर दिया था, उन्होंने तो बारह तेरह तारीख को ही कर दिया था
ઓકે
ઓકે
कि भाई ये तो एक्सीडेंट हुआ है, लेकिन ये
તો રતનલાલજી, અત્યારે હવે તમે રાજસ્થાનમાં રહો છો કે અત્યારે ગુજરાતમાં જ છો અત્યારે?
નહીં, અત્યારે તો રાજસ્થાનમાં છું હું, પણ કામ હોય ત્યારે મારે આવવું પડે એટલે હું આવું એવું.
અચ્છા,
मेरे बेटे के न्याय के लिए कहीं पर भी जाना पड़े तो मैं हर तरह हर समय जाने के लिए तैयार हूँ।
બરાબર, બિલકુલ બિલકુલ. આભાર રતનલાલજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો એમને ન્યાયની અપેક્ષા છે અને કહી રહી છે કે પોલીસ તો પહેલા દિવસથી આ કેસ દબાવવાનો પ્રયત્ન કરી રહી છે. જોકે હવે પોલીસની એક એવી થિયરી છે કે આખો અકસ્માતનો કેસ છે, જેમાં જે તે ડ્રાઈવરની પણ અટકાયત થઈ હતી, પોલીસે બસ પણ ઝડપી અને કેટલાક સીસીટીવી પણ છે. હાઈકોર્ટનું આગળનું વલણ શું રહેશે, આગળની તપાસમાં શું બહાર આવશે તો જોવાનું રહેશે, પરંતુ એક બાદ એક પ્રકરણ ખુલી રહ્યા છે એ વાત નક્કી છે. આપણી સાથે ન્યૂઝરૂમથી ધર્મેશ વેદ પણ જોડાઈ ગયા છે, એમની સાથે પણ સંવાદ કરીએ. ધર્મેશ, જયરાજસિંહ પહેલા છેલ્લા છ મહિનાથી સતત અનિરુદ્ધસિંહનું નામ અલગ અલગ માધ્યમોમાં આવતું હતું અને પછી એમણે જેલમાં પણ જવું પડ્યું હતો પોપટ સોરઠિયા કેસ, બીજો તો અમિત ખૂંટ કેસ, અને જાણે કે સેમ સ્ક્રિપ્ટ પ્રમાણે જતું એવું આપને લાગે છે ખરા? કારણ કે હવે એ ચેપ્ટર જાણે કે પતી ગયું, જયરાજસિંહનો વારો આવ્યો હોય તેમ એકવાર વાત થઈ રહી છે એ નિલેશ રાણી કેસ વિશે, બીજી બાજુ હવે રાજકુમાર જાટની પણ એક બાજુ તૈયારી એના કેસની વાતો થવા લાગી.
વિકાસ, ગોંડલના બંને બાહુબલી નેતા, પછી જયરાજસિંહ જાડેજા હોય કે અનિરુદ્ધસિંહ, આ બંનેના જે જૂના પ્રકરણ હોય કે એ તમામ હાઈકોર્ટ હોય કે સુપ્રીમમાં, એની સુનાવણી, એના વિશે પિટિશન કરવી, આ તમામ વસ્તુ અત્યારે ગુજરાતમાં અને ખાસ કરીને ગોંડલ અને સૌરાષ્ટ્રમાં ચર્ચાને એરણે છે.
હમ હમ
અને વાત કરીએ રાજકુમાર જાટના મૃત્યુ કેસની, તો લાંબા સમય પછી એમણે જે હાઈકોર્ટમાં એમણે માગણી કરી હતી એમના પરિવારજનોએ કે ભાઈ આ કેસ અકસ્માત નથી, જો કે જે તે સમયે રાજકોટ રૂરલ પોલીસે પ્રેસ બ્રીફિંગ પણ કર્યું હતું અને એને અકસ્માતમાં કર્યું, પણ રાજકુમાર જાટના પરિવારજનો એવું કહેતા હતા કે છેલ્લું લોકેશન જે આપ્યું છે એ કટકો છે, એ જયરાજસિંહના ઘરનો છે, સીસીટીવીનો, એ પૂરતો નથી, સેકન્ડોનો જ છે. આ તમામ વસ્તુની માગણી સાથે તેઓએ રાજકોટ રૂરલ પોલીસમાં વિશ્વાસ ન દર્શાવી અને હાઈકોર્ટનો ન્યાયતંત્રનો દ્વાર ખખડાવ્યા હતા. એ લાંબા સમય પછી આજે તમે જ્યારે આપણે જે અપડેટ આવી રહ્યા છે કે હાઈકોર્ટમાં આ દલીલો થઈ છે, મહત્વની દલીલો એ થઈ છે. હવે તમે જો અનિરુદ્ધસિંહ જાડેજાવાળો કેસ હતો એ પોપટલાલ સોરઠિયાનો, એ અઠ્ઠાણું પછી અઢારમાં એમને સજા, આ તમામ સજા મોકૂફીવાળો જે આખો કેસ છે એ જુનાગઢ જેલમાં છે. જયરાજસિંહમાં હમણાં આપણે ચાર દિવસ પહેલાં જોયું તો જે જગદીશભાઈ સાતોડિયા છે એમના દ્વારા સુપ્રીમમાં જવાની વાત છે, કારણ કે જેને કહી શકાય કે એ પણ એમ કહે છે કે પાટીદારોને અહીં અન્યાય થઈ રહ્યો છે અને જેમ જયરાજસિંહ અનિરુદ્ધસિંહના કેસમાં જેમ થાય એમ સુપ્રીમમાં જે જામીન મળ્યા છે એની સામે અમે કાગળિયા કરશું, વકીલ ગોતશું. એટલે આ બંને બાહુબલી નેતાઓ કહી શકાય, ગોંડલના મહત્વના નેતા કહી શકાય, એમને માટે અત્યારે હાઈકોર્ટ અને એવામાં આ તમે રાજકુમાર જાટવાળો જે કેસ છે એ નિર્દેશ એવો આપી રહ્યો છે કે બહારની કોઈ પણ એસપી, બહારના ત્રણ એસપીઓની એક પેનલ હવે તપાસ કરે, કારણ કે એમને એ સંતુષ્ટ નથી. એ પહેલે દિવસથી જ પરિવારજનો કહેતા હતા કે મારા
ધર્મેશ, આ પહેલી વાર કદાચ એવું બની રહ્યું છે કે આ જે સુનાવણી થઈ એમાં હાઈકોર્ટે જે વલણ અપનાવ્યું છે એમાં તપાસ બહાર જવાની વાત આવી છે. અને હમણાં જે આપણે વકીલ સાથે વાત કરી એમણે એવું પણ કહ્યું કે એ પેનલ જો તપાસ કરે એમાં પણ સંતુષ્ટિ ન હોય તો આ પિટિશન જે સીબીઆઈ તપાસની માગવાળી પિટિશન છે એ કાઢી નથી નાખવાની હાઈકોર્ટ, પછી એને પણ રિવ્યુ કરવામાં આવશે અને જરૂર લાગશે તો સીબીઆઈ તપાસ ઉપર પણ દલીલો થશે.
હા મુફદ્દલ, મહત્વની જે વાત આપે કીધી એ રીતે હમણાં વકીલે પણ આપણે સાંભળ્યા. સૌથી મહત્વની વાત એ છે કે જે ત્રણ પેનલના એસપી રાજકોટ જિલ્લા બહારના હોવા જોઈએ, એ ત્રણની your choice એમ પણ એમને ત્યાં જે તે સમયે કીધું હતું, આપણા સંવાદદાતાએ પણ એ વાત કરી, એટલે વકીલે પણ એ સમર્થન આપી રહ્યું છે કે જે ત્રણ પસંદગીના તમે એસપી આપો એ પેનલ તપાસ કરે અને તોય તમને સંતોષ ન થાય તો એમના પરિવારજનોની, જે રાજકુમાર જાટના પરિવારજનો સીબીઆઈની માંગ એટલે કરી રહ્યા હતા કે રાજકોટ રૂરલ પોલીસથીની તપાસથી એમને સંતોષ નથી. અને એ એ પછી તો જે નિવેદનો આવ્યા એમનો કે ભાઈ મને લાશ જે મૃતદેહ હતો એ ચાર દિવસ પછી જો ગુમ થયો હોય તો જાણ કરી, મૃતદેહ આટલા દિવસ સુધી, આ તમામ પ્રશ્નો મીડિયામાં પણ રહ્યા અને ચર્ચામાં પણ રહ્યા અને ન્યાયતંત્રના જે ફાઇલ કર્યો છે પિટિશન એમાં પણ કર્યા છે.
હમ
આ તમામ વસ્તુ જોતા હવે એવું લાગી રહ્યું છે સુનાવણી ભલે પંદર તારીખે છે, પણ આજનો જે નિર્દેશ એવો કહી રહ્યો છે કે આ ત્રણ એસપીની પેનલ હવે આ સમગ્ર કેસની તપાસ કરશે, ત્યારે ફરી પાછી એક આ ચર્ચા કેસ ચર્ચામાં પણ આવશે અને એક ઉત્તેજના પણ રહેશે અને પરિવારજનોને હાઈકોર્ટ તરફથી એક ન્યાય મળતો હોય એવા સંકેત પણ અત્યારે એમના પિતાની વાતચીતમાં પણ જણાયા છે.
હમ
જી.
બિલકુલ, આભાર ધર્મેશ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. પરંતુ એક વાત નક્કી છે કે જે નવી ટીમ આવશે, નવી કમિટી આવશે, એમની એમની તપાસનો મુખ્ય વિષય, મુખ્ય કડી સીસીટીવી જ રહેવાની છે.